હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું લસણનું અથાણું. આ અથાણાને તમે આખું વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. લસણના ફાયદા તો તમને ખબર જ હશે, જે કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં આપણી હેલ્પ કરે છે. તે આપણા ઇમ્યુનિટી પાવરને સ્ટ્રોંગ કરીને આપણા શરીરમાં રહેલા બધા જ ટોક્સિન્સને બહાર કાઢવામાં તે આપને હેલ્પ કરે છે. તેના માટે તેના માટે આપણે સોથી દોઢસો ગ્રામ જેટલું લસણ લીધું છે. તેને આપણે સરસ ફોતરા કાઢીને સરસ રીતે સાફ કરી લેવાનું છે. આપણું સરસ લસણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેના માટે એક મસાલો તૈયાર કરીશું. આપણે તેના માટે આપણે ગ્રાઇન્ડિંગ જારમાં એક ચમચી આપણે રાઈના કુરિયા, એક ચમચી મેથીના કુરિયા, એક ચમચી ધાણાના કુરિયા, એક ચમચી વરિયાળી લેશું અને એક ચમચી આપણે કલોંજી લેશું. તેનો સરસ પાવડર તૈયાર કરી લેવાનો છે. હવે એક વાસણમાં તેને પાંચ ચમચી હળદર, પાંચ ચમચી હિંગ, બે ચમચી લાલ મરચું એડ કરીશું, એક ચમચી આપણે મીઠું એડ કરીશું, ચપટી એવી ખાંડ એડ કરીને મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. જો આપણો અથાણાનો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં તેલ એડ કરવાનું છે. તેના માટે આપણે એક વાસણ લઈ લઈશું. તેમાં ચારથી પાંચ પાંચ ચમચી જેટલું આપણે તેલ કરવાનું છે. એકદમ તેલ ગરમ થઈ જાય એટલે બનાવેલા મસાલામાં તે તેલ એડ કરી દેવાનું છે. એડ થઈ જાય એટલે તરત જ આપણે તેને ઢાંકી દેવાનું છે, એટલે મસાલાની બધી સ્મેલ અંદર જ રહેશે. હવે આપણે તેને ખોલીને જોઈએ અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણો સરસ મજાનો એકદમ ટેસ્ટીઓ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં એક લીંબુનો રસ એડ કરવાનો છે. જો તમે જોઈ શકો છો, એક મોટું આપણે લીંબુ લીધું છે, તેનો બધો જ રસ આપણે તેમાં એડ કરી દઈશું. લીંબુનો રસ એડ થઈ જાય એટલે મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે લસણ ફોલીને રાખ્યું હતું તે બધું જ લસણ આપણે તેમાં એડ કરી દેવાનું છે અને આપણે સરસ રીતે તેને મિક્સ કરી લેશું. આપણું લસણનું અથાણું તૈયાર થઈ ગયું છે. જો તમને લાગે છે કે તેલનું પ્રમાણ થોડું ઓછું છે, એટલે આપણે થોડું તેલ હજી ગરમ કરી અને તેમાં આપણે એડ કરીશું. જો થોડું તેલ એડ કરીશું એટલે એકદમ મસ્ત મજાનું ટેસ્ટી એવું લસણનું અથાણું તૈયાર છે. જો આ રીતનું અથાણું તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. આ અથાણું એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું. Thanks for watching.